આગામી છવ્વીસમી જાન્યુઆરી દિવસને લઈને સરદાર ભુવન ટ્રસ્ટ દ્વારા દેશભક્તિ ગીતોનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી છવ્વીસમી જાન્યુઆરીને લઈને સરદાર ભુવન ટ્રસ્ટ દ્વારા દેશભક્તિ ગીતોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બાળકોએ દેશભક્તિ ગીતની તૈયારીઓ કરી હતી. આ કાર્યક્રમમાં બલદેવભાઈ બારોટ અને દુર્ગેશભાઈ ઉપાધ્યાય નિર્ણાયક ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોએ સુંદર દેશભક્તિના ગીતો.
સરદાર ભુવન ટ્રસ્ટ દ્વારા દેશભક્તિના ગીતોનું આપણે જે આયોજન કર્યું, સિત્યોતેરમાં ગણતંત્ર દિવસ નિમિત્તે આપણે દેશભક્તિના ગીતોનું આયોજન કરવામાં આવ્યું છે. તો આની અંદર ઘણા બધા નિર્ણાયક તરીકે આપણે બળદેવભાઈ બારોટને બોલાવ્યા છે અને દુર્ગેશભાઈ ઉપાધ્યાયને બોલાવ્યા છે. એ ખૂબ જ સુંદર નિર્ણાયકો છે અને એ લોકોનું જજમેન્ટ બહુ પરફેક્ટ હોય છે. અને આપણા અનુજભાઈ પટેલ ટ્રસ્ટના, સરદાર ભવન ટ્રસ્ટના જે પ્રમુખ શ્રી છે અનુજભાઈ પટેલ તરફથી પણ હું દરેકનું આવકાર આવકાર કરું છું અને દરેકને મેં પ્રેમથી આવકાર્યા છે. અને દરેક છોકરાઓ ખૂબ જ સુંદર રીતે દેશભક્તિના ગીતો ગાયા છે એ લોકોએ, અને એ લોકોએ પોતાની બનતી બધી મહેનત કરેલી છે. અને દરેક છોકરાઓને ઇનામ આવશે જ એવું જરૂરી નથી, પણ જે હિંમત કરીને આ જગ્યા ઉપર એ લોકો જે બોલવા આવ્યા છે એ બહુ જરૂરી છે કે આજે હિંમત કરશે ને તો કાલે પોતે એક સ્ટેજ ઉપર આવીને ગાઈ શકશે છોકરાઓ. આ કાર્યક્રમનો મેઇન ઉદ્દેશ એવો છે કે જે દેશ ભક્તિના ગીતો બાળકો જે ગાય છે એ એનાથી છોકરાઓની અંદર દેશભક્તિ પ્રત્યેની ભાવનાઓ પ્રગટ થાય અને ટીચરોએ પણ એ રીતની ટ્રેનિંગ આપેલી છે છોકરાઓને કે આપણા દેશની અંદર હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ દરેક બધા ભેગા જ રહે છે અને ખૂબ જ પ્રેમથી રહે છે. તો દરેક જણ એકબીજાની સાથે રહી અને છોકરાઓ પ્રેમથી હળી મળીને સાથે રહે અને દરેક પ્રોગ્રામમાં સાથે બેસી અને એ લોકો પોતાના પ્રોગ્રામ આપે એવું આપણે ઈચ્છીએ છીએ.
કેટલી સ્કૂલો છે?
લગભગ પંદરેક સ્કૂલો જેવું છે અને અને છોકરાઓ સોલોના છોકરાઓ છે એ લગભગ એ પણ પંદરેક જેવા છે. ટોટલ છોકરાઓ સો ગ્રુપના ગણો અને સોલોના ગણો લગભગ એંસી નેવું જેવા છોકરાઓ છે આપણે ત્યાં.